ઓ બેટા, બેટા, બેટા.
બોલો બોલો.
આ પેટીઓ લઈને બેસી ગયા છો?
હા, કેરીની પેટીયું છે, કેરીની સીઝન ચાલુ છે, ઉનાળો.
અરે વાહ, બતાવો બતાવો બેટા, બતાવો.
હા, જોવો, આ ફળ જોવો, કવડું મોટું.
ઓહો, કેવડું મોટું ફળ છે, તારા મોઢા કરતા મોટું છે હીલું.
હા, મારા હાથમાં માંડ હમાય છે.
હે? <laughs> અને આ દેવ બેટા શું બતાવે છે? ઓહો હો, શું કહેશો બેટા, બોલ તું.
ઓરા કરતા મોટું જાત મારું હમાય માર.
અરે મોઢા કરતા મોટું છે, હાથમાં ન હમાય એમ બોલે છે હિલભાઈ, તારી જેમ બોલે છે.
હા હા, ઉનાળાની મોજ કેરી ખાવાની.
વાહ ભાઈ વાહ. હલો, હું કહો છો તમે?
હા, બસ જો રસ કાઢ્યો છે.
રસ કાઢ્યો છે, કેવો છે રસ બતાવો તો.
ના,
વાહ, જોવામાં તો ખૂબ સરસ સારો લાગે છે.
પણ અત્યારે તોય સ્વાદ ન હોય, ઓછો ઓલો હોય.
કેવો સ્વાદ નથી લાગતો? હા, હું તમને આજ કહેવા માંગુ છું કે આપણે 15 દિવસ પહેલા કેરી લાવ્યા હતા, 2-3 વાર રસ આપણે ખાધો, પણ ટેસ્ટમાં એટલું બધું કાંઈ હતું નહીં. એટલે એમ થયું કે હવે 15 દિવસ જતા રહ્યા છે, હવે થોડીક કેરીમાં આમ ટેસ્ટ આવતો હશે, પણ હજી નથી આવતો ને ટેસ્ટ, તો હજી 10-15 દિવસ જવા દેવા પડશે.
નહીં, હજી એવો નહીં.
અને મિત્રો, તમે પણ કેરી લાવ્યા હોય ને ખાધી હોય તો ટેસ્ટ તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. અમને તો હજી બરાબર આમ ટેસ્ટ જામતો નથી, પણ આ છોકરાઓ પાછળ લાગી જાય, પપ્પા પપ્પા કેરી લાવો, કેરી લાવો, કેરી લાવો.
પણ કેરી એટલી અમને બહુ ભાવે છે.
પણ ભાવે છે, હજી બરાબર સિઝન તો આવવા દો બેટા. બરાબર છે, બરાબર સિઝન આવે પછી આપણે ખાવાની જ છે.
હા,
Okay, thank you. હા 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 હા, વાહ ભાઈ વાહ, ટેણિયાઓ પણ રસ રોટલીનો આનંદ લે છે હો. વાહ ભાઈ વાહ. હેલો, કેવી મજા આવે છે બેટા?
બોલો બોલો. અરે રસ હોય એટલે ઉનાળામાં મજા પડી જાય.
એમ બે રોટલી વધારે ખવાય છે એમ?
અરે એમ, હા
દેવું તું બેટા કેમ બેઠો છો? ખાવાનું ચાલુ કર.
હું ખવડાવીશ, હું ખવડાવીશ.
હે, એને ખવડાવવું પડશે હવે તો. આપણે જાતે જમવા મળ્યો તો ને બેટા તું જા. હાલો, જાતે જમો તો ટ્રાય કરો તો. ચાલો બેટા, ચાલો તો ટ્રાય કરો તો.
જાતે જમવા માટે મારી
ચાલો, રોટલીનું બટકું લ્યો. ચાલો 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 ચાલો. જો ડાયો છે આ છોકરો, ડાયો છે, ડાયો છે. રસમાં બોલીને ખાવ. જો આવડે છે, જો આવડે છે મારા દીકરાને. જો હિલભાઈ એક રોટલી પૂરી હતન કરી દીધી. હિલો સાવીર ખાય છે હો બેટા, ધીમે ધીમે ધીમે
હા.
નિરાંતે ખાજે.
ધીમે. આ તારે જ ખાવાનું છે, તને મળવાનું છે. અને આપણે દેવું બેટા, ચાલો જાતે જમવા મળો, જાતે જમવા મળો. જો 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 ખાય છે મારો દીકરો, ખાય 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 ખાય. આ ફૂલણીયો કાગડો છે, જેમ ફૂલાવો એમ ફૂલે. વાહ વાહ. જો હમણાં મોઢા મૂકી દેશે બટકું, હમણાં ફટાક દઈને મૂકી દેશે. વાહ વાહ.
ખાવાની થાય.
એ મૂકી દીધું, એ મૂકી દીધું, એ મૂકી દીધું, એ મૂકી દીધું. જલ્દી ફટાફટ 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 ફટાફટ. એ મારો દીકરો ડાયો છે, ડાયો છે, ડાયો. જલ્દી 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 જલ્દી. એ ખાઈ ગયો, એ ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો, એ ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો. એ મોઢા મૂકી દે જલ્દી બેટા, મૂકી દે, મૂકી દે ફટાફટ. વાહ, વેરી ગુડ, શાબાશ, thank you. મીઠું લાગે છે ને?